નમસ્કાર મિત્રો, Learn To Revive channel પર આપનું સ્વાગત છે. આજે આપણે જનરલ સાયન્સ અંતર્ગત વિજ્ઞાનના એકમોની ચર્ચા કરીશું, જે કોઈપણ પરીક્ષા માટે આપને ઉપયોગી થશે. એમ્પિયર વિદ્યુત પ્રવાહનો એકમ છે. એકર જમીનનું ક્ષેત્રફળ માપવાનો એકમ છે. એંગસ્ટ્રોમ પ્રકાશની તરંગલંબાઈનો એકમ છે. બાર દબાણનો એકમ છે. 1 બાર બરાબર 10 ડાઇન પ્રતિ વર્ગ સેન્ટીમીટર. બેરલ દ્રવ્ય પદાર્થો માપવા માટેનો એકમ છે. 1 બેરલ બરાબર 31.5 ગેલન થાય છે. કેન્ડેલા તેજની તીવ્રતાનું માપ છે, જેને સીડી સંજ્ઞા વડે દર્શાવાય છે. આ પ્રશ્ન અગત્યનો છે મિત્રો. કેલરી ઉષ્ણતામાનનો એકમ છે. 1 ગ્રામ પાણીને 1 સેન્ટીગ્રેડ સુધી ગરમ કરવા માટે આપવી પડતી જરૂરી ગરમીને કેલરી કહે છે. કુલંબ વીજળીનો વ્યવહારિક એકમ છે. ક્યુસેક પાણીના જથ્થાનો એકમ છે. કેરેટ સોનાની શુદ્ધતા માપવાનો એકમ. ડેસિબલ અવાજનો એકમ છે. ડાઇન બળનો એકમ છે. અર્ગ કાર્ય અથવા ઉર્જાનો એકમ છે. ફેરાડે વિદ્યુત સંધારક ક્ષમતાનો એકમ છે. ફેધમ સમુદ્રની ઊંડાઈ માપવા માટેનો એકમ છે. ફેરનહીટ તાપમાનનો એકમ છે. ગ્રેમ વજનનો એકમ છે. 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. હર્ટ્ઝ એક સેકન્ડે એક નિયત ચક્ર પૂરું કરવાનો વેગ વારંવારની આવૃત્તિનો એકમ. હોર્સ પાવર શક્તિનો એકમ છે. 1 હોર્સ પાવર બરાબર 746 વોટ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન બની શકશે. હેનરી પ્રેરકત્વનો એકમ છે. હેક્ટર જમીનનું ક્ષેત્રફળ માપવાનો એકમ છે. જૂલ કાર્યનો એકમ છે. 1 જૂલ બરાબર 10ની 7 ઘાત અર્ગ થશે. આ 10ની 7 ઘાત છે. નોટ જહાજોની ઝડપ માપવા માટેનો એકમ છે. કેલ્વિન થર્મોડાયનેમિક તાપમાનનો એકમ છે. કિલોગ્રામ વજનનો એકમ. લાઇટ યર પ્રકાશ વર્ષ વિશાળ અવકાશી અંતર માપવા માટેનો એકમ છે. 1 પ્રકાશ વર્ષ બરાબર 9.46 ગુણ્યા 10ની 12 ઘાત કિલોમીટર. આપને એક ટાસ્ક આપું છું મિત્રો, કે 1 પ્રકાશ વર્ષ બરાબર કેટલા માઇલ થાય? આ માઇલ અને કિલોમીટર બંને પ્રશ્ન અગાઉ ગૌણ સેવામાં પૂછાયેલા છે.
લીટર પ્રવાહી માપવાનો એકમ છે. મોલ પદાર્થના જથ્થાનું માપ છે. આ પણ ખૂબ જ અગત્યનું છે. મોલ એ પદાર્થનો જથ્થો દર્શાવે છે. મીટર લંબાઈનો એકમ છે. 1000 મીટર બરાબર 1 કિલોમીટર. નોટિકલ માઇલ દરિયાઈ અંતર માપવા માટેનો એકમ છે. એક નોટિકલ માઇલ બરાબર 1853 મીટર થાય. આ ખૂબ જ અગત્યનું માપ છે. ન્યૂટન એમકેએસ પદ્ધતિમાં બળનો એકમ છે. ઓમ વિદ્યુત અવરોધનો એકમ છે. પાસ્કલ દબાણ કે ભારનો એકમ છે. એક પાસ્કલ બરાબર 1 ન્યૂટન પ્રતિ ચોરસ મીટર. ક્વિન્ટલ મોટા વજનનો એકમ છે. એક ક્વિન્ટલ બરાબર 100 કિલોગ્રામ. રોન્ટજન કિરણોની કિરણોત્સર્ગ અસર માપવાનો એકમ છે. સેકન્ડ સમયનો એકમ છે. વોલ્ટ વિદ્યુત દબાણનો એકમ છે. વોટ વિદ્યુત શક્તિનો એકમ છે. 1000 વોટ બરાબર 1 કિલોવોટ. મિત્રો, પરીક્ષાની અંદર આ બે શબ્દોની અંદર કન્ફ્યુઝન થાય છે. વોલ્ટ વિદ્યુત દબાણ, વિદ્યુત સ્થિતિમાન તેનો એકમ છે, જ્યારે વોટ એ વિદ્યુત શક્તિનું માપન કરે છે. વોલ્ટ અને વોટ. આ વોટ શબ્દ જેમ્સ વોટ પરથી આવેલો છે. તો મિત્રો, આ હતા કેટલાક વિજ્ઞાનના એકમો. નેક્સ્ટ આવા સાયન્સના અને શિક્ષણ આધારિત વિડીયોની ચર્ચા કરીશું. Thank you, thank you very much.